હલો, તો ટપુ તમને બધાને સવારના ગુડ મોર્નિંગ કહે છે. Hello guys, good morning, my name is Tapu. પછી મસ્ત એ તડકામાં ઊભીને બહારનો વ્યૂ જોતો હતો. પછી અમે અમારા રૂટીન માટે નીકળી ગયા મંદિરે જવા માટે. આજે અમે હનુમાન મંદિરે ગયા, પણ આ હનુમાન મંદિર બંધ થઈ ગયું હતું, તો અમે પછી બીજી જગ્યાએ જઈશું. હવે પહેલાં આપણે માછલીઓને ખાવા માટે લોટ આપી દઈએ. અને પંખીને ચણ નાખી દઈએ. પછી આપણે શંકરના મંદિરે દર્શન કરતા આવીએ. હવે હનુમાનના મંદિરે આપણે આવી ગયા છીએ દર્શન કરવા. અને આજે બપોરનું મેન્યુ છે રાજમા ચાવલ. તો પહેલાં આપણે જીરા રાઈસ બનાવ્યા. રાજમાના શાક માટે આપણે પહેલાં લસણ અને ડુંગળીની પેસ્ટ રેડી કરી છે, પછી ટમેટાની પેસ્ટ રેડી કરી, આદુ મરચાંની પેસ્ટ રેડી કરી. પછી કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂક્યું, એનામાં બધા મસાલા એડ કરશું આપણે. સૌથી પહેલાં આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું, પછી આપણે ડુંગળીની પેસ્ટ નાખશું. થોડી વાર ડુંગળીને સાતળવા દઈશું. હવે ડુંગળી એકદમ મસ્ત પિંક પિંક થઈ ગઈ છે, એટલે હવે આપણે એની અંદર ટમેટાની પ્યુરી એડ કરશું. હવે એનામાં આપણા બધા જ મસાલા એડ કરશું, લાલ મરચું, પછી આપણે ગરમ મસાલો, ધનિયા પાવડર, બધા જ. હવે બસ આપણી પ્યુરી એકદમ મસ્ત પાકી ગઈ છે. હવે એની અંદર રાજમા નાખી દઈએ આપણે. તો રાજમાને થોડી વાર પકવા દઈશું ગ્રેવીમાં અને પછી એના ઉપર મસ્ત ધનિયા નાખીને ડેકોરેટ કરી લઈશું. તો બપોરે હું ને ટપુ જમીને આરામથી બેઠા હતા. એને નીંદર આવતી હતી તો એ જોતો હતો કે આ શું કરે છે. પછી અમે સાંજે બધા વળી પાછા ટીવી પાસે ગોઠવાઈ ગયા. તો બસ આજનો વ્લોગ આટલો જ છે. કાલે મળીએ, ત્યાં સુધી બાય બાય.